મૃત્યુનો દુઃખ સહન કરવું એ અઘરું છે, પણ જીવતા મૃત્યુનું દુઃખ આવે એ સહન કરવું એનાથી વધુ કપરું છે. મારે એક પ્રસંગ કેવો છે કે જેને સહાય આપણને લાગે ન થઈ હોય. આ જ વિસ્તારના નવબારી કોસંબા ગામનો એક યુવક છે, છવ્વીસ વર્ષની ઉંમર છે, ટંડેલ ઘનશ્યામભાઈ. તેના સંયુક્ત કુટુંબની અંદર ઓગણીસ સભ્યો છે, એ એક જ સત્સંગી છે. નેવની સાલમાં સત્સંગ થયો, પંચાણું ની સાલમાં પોતે બાળ નિર્દેશક થયો. છવ્વીસ બાળ મંડળો ચલાવે છે અને ચારસો ને પચાસ બાળકો એને તૈયાર કર્યા છે. અમૃત મહોત્સવની અંદર સેવા વખતે એના ખભાની અંદર દુખાવો થયો. સેવા મૂક્યા વગર એ જ્યારે પતાવીને પાછો આવ્યો ત્યારે હાથના દુખાવાનો ખબર પડ્યું અંદર કંઈક કેન્સર છે. હાડકું થોડુંક છોલીને બીજું હાડકું અંદર નાખ્યું, પહેલું ઓપરેશન. સાત મહિના પછી ખબર પડી કે હાડકું ખવાઈ ગયું છે, એટલે આખો હાથનું હાડકું કાઢી નાખ્યું. કેવળ માંસના લોચા ઉપર આખો હાથ ટકે. બીજા ત્રણ મહિના પછી ત્યાં ઘડી ગાંઠો શરૂ થઈ, એટલે ત્રીજું ઓપરેશન કે લોખંડનો જોઈન્ટ અંદર ફિટ કરવા માટે મુંબઈની અંદર ઓપરેશન કર્યું. લોખંડના જોઈન્ટની ચારે બાજુ કેન્સરની ગાંઠો થઈ. પછી ઓપરેશન ત્યાં પાકી ગયું એટલે ચોથું ઓપરેશન કર્યું. એ જ્યારે મુંબઈમાં ગયો ત્યારે લોખંડના સળિયા શરીરની બહાર આવી ગયા, તો પાંચમું ઓપરેશન કરીને એ પાછું ફિક્સ કર્યું. છઠ્ઠા ઓપરેશન વખતે એવું નક્કી કર્યું કે આખો હાથ અહીંયા ખભાથી કાપી નાખો, કાપી નાખ્યો. સાતમું ઓપરેશન, જ્યાં હાથ કાપ્યો હતો એ ખભાની આગળ ત્રણ ચાર ગાંઠો થઈ, તો એ ગાંઠ કાઢવા માટે ખભા સુધી હાથ કાપ્યો. આઠમું ઓપરેશન બધા યાદ રાખે કે ખભાની અંદર ગાંઠો થઈ એટલે ગળા સુધી ગાંઠ કાપી. નવમું ઓપરેશન, પીઠ ઉપર ગાંઠો થઈ તો પાછળના પીઠનો ભાગ પણ કાપી નાખ્યો. અને દસ દિવસ પહેલા જ દસમું ઓપરેશન કર્યું કે ત્યાં આગળ પણ ગાંઠો થઈ. એ ઓપરેશન પછી તાજા ટાંકાએ આ સમયની અંદર સેવા કરવા આવેલો આ યુવાન દસ દસ ઓપરેશન પછી પણ એના અંતરની અંદર દ્રઢતા જતી નથી. અને એ યુવાને આ એક હાથે એમએસસી પરીક્ષા પાસ કરી, બીએડ પાસ કર્યું અને છેક પ્રાજ્ઞ પરીક્ષા સુધી રાઇટર રાખીને એને તૈયારી કરાવી છે. એક હાથે આપણા સૌ વતી સ્વામીશ્રીને હાર પહેરાવે છે. અને જ્યારે આપણે એમને પૂછ્યું કે તને એમ નથી લાગતું કે સ્વામીએ તારી રક્ષા ન કરી, તેને કીધું સ્વામી મારી આટલી રક્ષા કરી એટલે તો હું જીવું છું, બીજા લોકો તો એક ઓપરેશન સહન ન કરી શકે. આવા આપણા હરિભક્તો છે કે જે મૃત્યુની સામે પણ આવા હાથ મિલાવી શકે. આવા નિષ્ઠાવાન હરિભક્તને આપણે પ્રાર્થના કરીએ કે સ્વામી પણ એને આશીર્વાદ આપે કે દુઃખમાંથી પણ એ પાર પડે અને કોઈ કાળે અંતરમાંથી સ્થિરતા જાય નહીં, એ જ પ્રાર્થના.
એટલે આપણે ભાગ્યશાળી માનીએ બીજાને કે ભાઈ આને આમ થયું ને તેમ થયું ને ભગવાને બધું, ભગવાને તો આપણને જે ભગવાનને સંત મળ્યા એ જ મોટા મોટો લાભ, એ જ આપણો ભાગ્યશાળી છે. એટલે ભાગ્યશાળી એ જ સમજવાનું આપણે. અને એ આપણા જેવો કોઈ ભાગ્યશાળી નથી, આપણા જેવું કોઈ સુખ નથી, આપણા જેવું છે. એ આનંદની અંદર, આ કેફની અંદર જો વર્તીએ તો પછી કંઈ આપણને કંઈ વાંધો આવે. એટલે એવો એનો કેફ હતો કે આટલી મિલકત તો લાવ્યો છે ને, પૈસા નહીં, ભગવાન રૂપી મિલકત, કે મહારાજને સ્વામી મારી સાથે છે, યોગી મહારાજ મારી સાથે છે, શાસ્ત્રી મહારાજ મારી સાથે છે, એટલે મને કંઈ ડર નથી. હું ભલે આમ આવ્યો પણ મને આખા આનંદ છે. તો કહેવાનું શું કે એ કેફ, એમાં કેફની અંદર ક્યારે એ મોરું જ ના પડે. કેટલાક પૂછે કલ્યાણ થશે, અરે આ જોગી માન શાસ્ત્રી મહારાજ પૂછવાનું શું હોય, થઈ જ ગયું સમજી લેવું. પેલા હજુ શંકા ચાલે, પેલા કેટલા શંકા ચાલે કે ભાઈ ભગવાન એટલે આપણે છે, આપણા દોષો, સ્વભાવો, માયા, જગત કાઢીને એ તો બેઠા છે કલ્યાણ આપવાને, કલ્યાણ આપણે બધું હરખું રહેવું. આપણે જે સુખ મળે છે એ પણ ભગવાનની ઈચ્છાથી મળે છે, ભગવાનની કૃપાથી મળે છે. આપણે માનવું નથી કે મેં મહેનત કરી, મેં પુરુષાર્થ કરી, હું બહુ ભણ્યો, મેં બહુ ડિગ્રીઓ મેળવી અને મેં આ બધું કર્યું એટલે મને આ બધું પ્રાપ્ત થઈ, જગતની મોટી. એ આપણે માનવાનું જ નથી. કેવળ એક જ.